KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન મિત્રો દસ પાંત્રીસ D I standard model tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો મારા ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ D I standard model tractor, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને તોતેરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, ગેર હાઇડ્રોલિક અને એન્જિન મિત્રો બનાવેલું જોવા મળશે. મિત્રો એન્જિન બનાવ્યું એને જાજો ટાઈમ નથી થયો, પાંચથી છ મહિના જેવું થયું છે એન્જિન બનાવ્યું એને, એવું ભાઈ ટ્રેક્ટરના માલિક વિનુભાઈનું કહેવાનું છે. બાકી હોર્સ પાવરની વાત કરું તો પાંત્રીસ હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. કિંમતમાં મિત્રો હજુ પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો મઢડા, એટલે કે તમને આ ટ્રેક્ટર મઢડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈના નંબર આપેલા છે, છન્નું જીરો સત્તરવાળા કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.